સરકડિયા હનુમાનથી અમે નીકળ્યા છીએ.
બહુ છે ને.
સૂરજકુંડ જવાના છીએ. પછી ત્યાં જઈને બધું બતાવીશ તમને સૂરજકુંડ જઈ.
જંગલમાં સૂર્યકુંડે દર્શને આવી ગયા છીએ.
મહાદેવ.
તો ચાલો પાટનાથ મહાદેવના દર્શન કરવા, સૂર્યકુંડના દર્શન કરવા. જંગલ વિસ્તારમાં બહુ જગ્યા મસ્તીની છે. અમે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ ને તમે ભી કરો.
જંગલ વિસ્તાર. સીતારામ. ઓમ પુરુષોત્તમ. જંગલ વિસ્તારમાં મંદિર છે.
આ જૂની આંબલી, જૂની પુરાની. આ બધા વડલા, પુરાણી વડલા છે. 11 થડ છે અહીંયા. હા, 11 થડ અલગ અલગ છે. જો વડવાઈથી ઊભેલ હોય, એક જ વડ હતો, એમાંથી આ બધી વડવાઈઓના થડ બની ગયા છે. તો સબ વડવાઈ જ છે. જો જુઓ તમે, જો એ
વડવાયુના થડ, એક થડમાંથી અનેક થડ છે. પૂરા.
આખો બગીચો છે.
અહીંયા પાણી છે, એમાં મગરથી સાવધાન રહો. અહીંયા મગર રહે છે એટલે બહુ કહે છે મગરથી સાવધાન રહો. એ જો પાણી ભરેલું છે. સરકડિયા હનુમાનથી સૂરજકુંડ આવ્યા છે દર્શન માટે. પેલા સરકડિયા ગયા, પછી સૂરજકુંડ આવ્યા. બધે દર્શન કરવા જઈએ છીએ. અહીંયા બાપુ છે. અહીંયા ધૂણો છે, દત્ત ભગવાનની મૂર્તિ છે. આ સૂરજકુંડ કે અહીંયા પાણી ભર્યું છે. સૂરજકુંડ, ત્યાં સૂરજકુંડ છે. કાળ ભૈરવ છે. હમ હમ હમ.
પાટનાથ મહાદેવ બાકસ અહીંથી લઈ આવ્યો તો.
જંગલ વિસ્તારમાં મંદિર છે.
કેવા વડલાના ઝાડવા છે, આમ બધાના લે ફોટા.
પાટનાથ.
આમ જો વડલા કેટલા છે, 5-8 ભેગા જો નોખા.
હા, પાટનાથ મહાદેવ મંદિર.
નાથ મહાદેવ.
આ સૂરજકુંડ.
મહાદેવ. બંધ થઈ જાય નથી સાહેબ ન મારે ઉતાર લેજો હવે તમે.
કિનારે પાણી છે એટલે નદી આવી છે. તો આ વડલા બધા નદી છે.
બોલતા જાજો અમે.
જો આ જૂના પુરાણી વડલા મોટા મોટા છે. હા, જો આ પુરાણી વડલા છે. જો આ બધા કેટલા બધા છે. જો આ પુરાણી અહીંયા ધૂણો છે. જો આ બધો જંગલ વિસ્તાર. જંગલમાં પરિક્રમા આવીએ ત્યારે અહીંયા આવે બધા. અને આ સૂરજકુંડ કહેવાય છે. અહીંયા અન્નક્ષેત્ર એ આપણે ઓલા પરિક્રમ ટાણે ચાલુ હોય. આ જો બાજુમાં એ પાણી ચાલુ જાય. આ જો આ જંગલ ઝાડી બધી.